મોટી કુકાવાવમાં દિપાવલી પર્વને ઉજવવા થનગનાટ. ફટાકડા બજારમાં અવનવા રોશની કલેક્શન વેરાયટીઓથી બન્યું સજ્જ. દિવાળીના પર્વને લઈને એક આનંદની લાગણી લોક દિલમાં અનુભવાઈ રહી છે, ત્યારે કુકાવાવના દેરડી કુંભાજી રોડ પર આવેલા ફટાકડા બજાર સ્ટોલમાં નાના મોટા ફટાકડામાં 300 કરતાં પણ વધુ સારી રીતે સારી સારી રેન્જ જોવા મળી છે. આકાશી રોશનીઓ સાથે અવનવા ફટાકડાઓ પણ ગ્રાહકોને પરવડે એવા વ્યાજબી ભાવે મળી રહ્યા છે. જો કે વર્તમાન સમયમાં ફટાકડા બજારમાં અમુક ફટાકડામાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે, તો નાના ભૂલકાઓ માટે વિવિધ ફેન્સી રેન્જના ફટાકડાઓ એકદમ વ્યાજબી ભાવથી પણ મળી રહ્યા છે. મોસમની પૂરબહારમાં ધરતીપુત્રો પોતાના વાડી અને ખેતરોમાં ખેતીકામ કરતા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ દીપાવલીના તહેવારને વધારવા માટે પણ પૂર્વ તૈયારી રૂપે ઘર પર સિરીઝ લાઇટિંગ, રોશની અને રંગોળીઓ દ્વારા ઘરને સુશોભિત પણ કરવામાં આવી રહ્યા છે. દીપાવલીનો આ તહેવાર સનાતન હિન્દુ ધર્મ સાથે સાથે અન્ય ધર્મોના લોકો માટે આવકનું સ્ત્રોત બની રહે અને તેઓના ઘરમાં ઉજાસ ફેલાવે છે.
હા, તો અનિલભાઈ, આ વખતે જે ફટાકડા છે તો ફટાકડાની અંદરમાં ભાવતાલ કેવો રહેશે?
ભાવતાલ તો દર વર્ષે કે જાજો વધારો નથી, અમુક આઈટમમાં 10%નો વધારો છે. બાકી ઘણી નવી નવી ફેન્સી વેરાયટીઓ આવી છે. નાના બાળકો માટેના ઘણા બધા એવા ફટાકડા આવ્યા છે. બટરફ્લાય છે, સોનપરી છે, હેલિકોપ્ટર છે, ઘણા બધા છે. અને
એટલે જે ગ્રાહક હોય તો એને પરવડે એવો ભાવ ખરો આ વખતે?
બધો પરવડે એવો જ છે. ઘરાકી થોડીક ઓછી છે મોસમને હિસાબે, પણ 2 દિવસ આજ બપોર પછીથી ઘરાકી એકદમ ખુલી જશે માટે.
અહેવાલ મહેશ ગોંડલિયા, Lokarpan.